હેલો તો મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગ સાથે. અને ઘણા સમયથી આપણે બ્લોગ નથી આવતા, કેમ કે ભાઈ હાથે ફ્રેક્ચર થઈ ગયું છે. તો હવે ખેતરમાં કામ કરવા આવ્યા છીએ, એટલે કે ઘઉં વાયેલા હતા ને ખેડાયું હતું, એટલે ઘણું ઘાસ ઉગ્યું હતું, એ માટે અહીંયા ગોટા થયા છે. તો હવે ઘાસ લેવાનું હતું, તો હવે ખેતરમાં આવ્યા, હવે કામ કરવું પડશે. તો કોણ કોણ કામ કરે છે ખેતરમાં કોમેન્ટ કરી દેજો વિડીયોના અંદર. તો હવે લેવું પડશે ભાઈ. ઘાસ ઘણું ઉગી ગયું હતું, એટલા માટે કલ્ટીમાં ભાઈ ફસાઈ જતું હતું. તો ફાઇનલી મિત્રો આપણે બધો આળો વેણતા હતા, વેણી લીધો અને ત્યાં જગ્યાએ ઢગો કર્યો છે. તો આપણે પાણી પીવા આવ્યા હતા, તરસ લાગી હતી. તો તમને બતાડીએ કે ઢગો કેટલો કર્યો છે. અને અચાનક ખેતરમાં આવવું પડી, જેમ કે ભાઈ ઘાસ થયું હતું, તો ભાઈ કીધું કે ઘાસ વેણવાનું છે. તો હવે જઈએ, તમને બતાડીએ આળો અને થોડી વાત પણ કરીએ. તો મિત્રો ડીસામાં જે હાદસો થયો છે બહુ ખતરનાક થયો છે. એ ભાઈ એક બોમ્બ ફાટે ને ભાઈ એટલો ભાઈ અવાજ આવ્યો હતો ને જોરદાર તીવ્રતાથી ભાઈ અવાજ આવ્યો હતો. તો લગભગ અમારા ઘરથી ડીસાથી અમારા ઘરે આખો ડીસા લગભગ દસ કિલોમીટર, એટલે કે અંદાજે જે જીઆઈડીસી જે બ્લાસ્ટ થયો એ લગભગ દસ કિલોમીટર હશે, દસ આઠ કિલોમીટર. તો ભાઈ એટલો ખતરનાક અવાજ આવ્યો હતો ને કે ભાઈ વાત જ છોડી મેલો. એ મંદિરે અમે કામ કરતા હતા ભાઈ, ખતરનાક અવાજ, એટલે એકદમ એક સાથે બે અવાજ આવ્યા, એટલે કે લગભગ એક ગણાય કે બે સેકન્ડમાં બે વાર બ્લાસ્ટ થયો, એટલો અવાજ આવ્યો હતો. અને આ જોઈ શકો છો આપણે આટલો બધો આળો વેણી દીધો છે અહીંયાથી ખેતરમાંથી. તો ભાઈ એ ખતરનાક બ્લાસ્ટ થયો હતો અને જોરદાર બ્લાસ્ટ થયો હતો. અને પછી આપણને ખબર નથી કે જીઆઈડીસીમાં આ રીતનું બ્લાસ્ટ થયું છે. પછી લગભગ ત્રણ વાગે ઇન્સ્ટાગ્રામ ખોલ્યું એટલે આપણને લાગ્યું કે ઇન્સ્ટાગ્રામ ખોલ્યું એટલે રીલ આવી, તો રીલ્સમાં લખેલું હતું ડીસામાં બ્લાસ્ટ થયો હતો. ઘણા બધા રિલેટિવ પહેલાં કોલ કર્યા હતા ઘરે, એમ કે ડીસામાં બ્લાસ્ટ થયું છે. એટલે બ્રેકિંગ ન્યૂઝ ચાલતી હતી ટીવીમાંથી, પણ આપણે તો ઘરે મંદિરે કામ કરતા એટલે ખબર નથી. તો ભાઈ એટલે આમ ઘરવાળાને પણ ખબર નથી કે ડીસામાં શું બ્લાસ્ટ થયું છે. તો ભાઈ એ તો એમ કહેવા માટે કે અમને ખબર નથી. તો ભાઈ બ્રેકિંગ ન્યૂઝ ટીવીમાંથી ચાલતું હતું, સમાચારમાં, ન્યૂઝમાં ઘણી જગ્યાએ, ઘણા બધાને ખબર નથી.
ને પછી અમને લાગ્યું કે ટાયર બાયર ફૂટ્યું હશે, એકદમ જબરજસ્ત અવાજ આવ્યો હતો. એટલે અમને લાગ્યું કે અહીંયા ટાયર બાયર ટ્રક તો ચાલતી રેત ભરી એટલે એમનું ફૂટ્યું હશે. આપણને શું ખબર કે આ રીતનું બ્લાસ્ટ થયું, એકદમ ખતરનાક અવાજ આવ્યો હતો. એટલે કીધું આટલામાં જ કંઈક થયું હશે. તો ભાઈ આવી વાત હતી. અને સરકારને નમ્ર વિનંતી કે એ જગ્યા ઉપર સીલ કરી દેવાય અને સરકારશ્રી દ્વારા કબજો કરવામાં આવે અને જે પણ એ જગ્યાની રકમ હોય એ જે મૃત્યુ અને જે ઘાયલ થયા છે એ લોકોને એ મૂડી આપી દેવાય. કેમ કે ભાઈ આ કરવાથી બહુ મસ્ત ફાયદો થઈ જશે બધાનો અને પેલાને સજા મળવી જોઈએ તો મળવી જ જોઈએ, કોઈ પણ રીતે બચવો ના જોઈએ. તમારું શું કહેવું છે એ જણાવજો. અને ભાઈ એક બ્લાસ્ટ થયો એ ખતરનાક જ હતો. તો ભાઈ બામ એક બોમ્બ ફૂટે ને ભાઈ એના કરતાં પણ ખતર એટલે ભયાનક અવાજ હતો. ડીસાની આજુબાજુ તમે કંઈ પણ જગ્યાએ રહેતા હોય તો તમને ખબર જ હશે. તો તમને અવાજ સંભળાયો કે નહીં અને તમને શું લાગે છે, સજા મળવી જોઈએ અને પૈસા જે મૃત્યુ છે એમને મળવા જોઈએ કે નહીં? મૃત્યુ અને ઘાયલ બધાને જ મળવા જોઈએ, ફેક્ટરીમાં જે પણ કામ કરતું હતું એમને. તો તમારું શું કહેવું છે? તો વિડીયોમાં આટલું જ ભાઈ. ચલો હવે જઈએ ઘરે ભાઈ, ભૂખ પણ લાગી છે. જય માતાજી, જય ભવાની.